ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સ્વ અધ્યયન પોથી ધોરણ 5 એમાં ભાગ 1 આપણે જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. આજે આપણે થોડાક લેટ છીએ. એ વિષય ગુજરાતી જે આપણે શરૂઆત કરીએ છીએ, ચાલો યાદ કરીએ. તો વિડીયો આખો તમામ વિદ્યાર્થી મિત્રો જોજો. હવે આપણે શરૂઆત કરીએ. ચાલો યાદ કરીએ ગુજરાતી છે. તો નીચે આપેલ ફકરામાં ખૂટતા શબ્દો કે પ્રત્યયો લખી ફકરો પૂર્ણ કરી તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. આવું ચોથામાં આપણે આવી ગયું હોય એ ફકરો આપણને પૂછ્યો છે, તો એ પ્રમાણે તમારે લખી દેવાનું છે. મેં લખી દીધું છે, એ પ્રમાણે તમે પણ લખી શકો અથવા તમારું ગામનું લખી શકશો. હવે ડૉક્ટરનું મુખ્ય કાર્ય શું છે? તો ડૉક્ટરનું મુખ્ય કાર્ય બીમારીની સેવા કરવાનું, બીમાર જે વ્યક્તિ હોય એને સેવા કરવાનું હોય. પછી ડૉક્ટર સફેદ કોટ શા માટે પહેરતા હશે? તો સફેદ રંગ એ છે એ શાંતિનું પ્રતીક છે, તેથી ડૉક્ટર સફેદ કોટ પહેરતા હશે. પછી અહીં ડૉક્ટર હોશિયાર છે એમ શા પરથી કહી શકાય? તો તે અવાજ પરથી દર્દીની તકલીફ જાણી લેતા, એના આધારે આપણે કહી શકીએ. પછી ડૉક્ટર દવાખાનું છોડીને મંદિરમાં કેમ રહેવા ગયા? તો ડૉક્ટર દવાખાનું છોડી સાધુ બની ગયા, તેથી મંદિરમાં રહેવા ગયા. પછી ડૉક્ટરે સાધુનો વેશ કેમ ધારણ કર્યો? તો ડૉક્ટર હવે સાધુ બની ગયા, તેથી સાધુનો વેશ ધારણ એને કર્યો. જેવી રીતે ડૉક્ટર હતા તો ડૉક્ટરની રીતે હતા, તો અત્યારે સાધુ છે તો સાધુના વેશમાં આવી ગયા. આગળ જોઈએ, ફકરો છે એના આધારે પ્રશ્નોના જવાબ છે. તો કે મહાશિવરાત્રિનો મેળો જૂનાગઢની ભવનાથ તળેટીમાં યોજાય છે. કે આ મેળામાં ભાગ લેવા આખા ગુજરાતમાંથી લોકો આવે છે. આ મેળો 5 દિવસ સુધી ચાલે છે. છેલ્લા દિવસે સાધુઓ ગિરનારની તળેટીમાંથી બહાર આવી મૃગીકુંડમાં સ્નાન કરે છે અને મેળાની આ જ મજા છે. પ્રશ્નો જોઈએ તો મહાશિવરાત્રિના દિવસે કોની પૂજા થાય છે? તો ભગવાન શંકરની પૂજા થાય છે. તમે આખું પણ લખી શકો કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકરની પૂજા થાય છે. પછી આ મેળો કેટલા દિવસ સુધી ચાલે છે? તો કે આ મેળો 5 દિવસ સુધી ચાલે છે. ત્રીજો પ્રશ્ન છે કે તમે કોઈ મેળામાં ગયા છો, તમારો અનુભવ લખો. જો ન ગયા હોય તો લખી દેવાનું કે ના, અમે નથી ગયા, પણ મોસ્ટ ઓફ બધા વિદ્યાર્થી ગયા જ હોય છે. તો ચૈત્રી પૂનમના મેળામાં અમે ભૂરખિયા હનુમાન ગયા હતા અને અહીંયા અમને ખૂબ મજા આવી હતી. અમારે આ બાજુ અમરેલી જિલ્લામાં ભૂરખિયા હનુમાનનો મેળો વખણાય છે, એટલે ચૈત્રી પૂનમ હોય ત્યારે ભરાય છે. તમારે તમારા વિસ્તારનું લખવાનું છે. તમારા વિસ્તારમાં કયા કયા મેળા યોજાય છે? તો અમારે ભૂરખિયા અને દામનગરમાં મેળા યોજાય છે. તમારા વિસ્તારમાં તમારે લખવાનું. પછી તમારા વિસ્તારમાં યોજાતા મેળામાં કયા કયા સ્થળેથી લોકો આવે છે? તો આજુબાજુના ગામ હોય ત્યાંથી લોકો આવે છે અને ભૂરખિયા મેળો પ્રખ્યાત છે, તો એમાંથી દૂર દૂર લોકો ત્યાંથી જોવા આવે છે.
હવે છે મહાવરો 3 છે. તમારા શિક્ષકની મદદથી નીચેના વાક્યોમાં યોગ્ય શબ્દ લખી ખાલી વાક્ય પૂર્ણ કરવાનું છે આપણે. તો જોઈએ આપણે. તો પેલું છે, જે ખેલાડી રમતા હોય તે મેદાનના પાટાની અંદર, આ રીતે આમાં અંદર લખવાનું થશે અને રહે બાકીના બધાય બહાર વહી જાય આ રીતે. જો આ રીતે કરી દેવાનું છે કે ધાબા ઉપર પતંગ ચગાવવાની મજા પડે, આ બીજું વાક્ય. પછી ત્રીજું, બે કોથળાની વચ્ચે મારો હાથ ફસાઈ ગયો. ચોથું છે, સસલાભાઈ તો દોડીને બધાથી આગળ થઈ ગયા. શિયાળવી બહેન આળસુ હતા, એ બધાથી પાછળ રહી ગયા. છઠ્ઠું છે, મારા પુસ્તકો એવી રીતે ગોઠવ્યા છે કે દરેક પાઠ્યપુસ્તકની સાથે એ વિષયની નોટબુક હોય. સાતમું છે, ઘરની અંદર શું કામ બેસી રહેવું, બહાર નીકળીએ તો ભીંજાવાની મજા પડે ને. આઠમું, આપણા વર્ગખંડમાં કઈ કઈ વસ્તુઓ લાકડામાંથી બનેલી છે? તમે ક્યારેય તાલુકા પંચાયતે ગયા છો? અથવા તો એ પણ લખી શકીએ કે તાલુકા મથકે ગયા છો. પછી તળાવની અંદર નહાવાની ખૂબ મજા પડે. આગળ જોઈએ આપણે ફકરો વાંચી એના આધારે પ્રશ્નના જવાબ છે. ફકરો વાંચી લઈએ આપણે કે મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવનાર એક શિલ્પી હતો. જે મૂર્તિ બનાવતા હોય એને શું કહેવાય? તો કે શિલ્પી. તેણે ઘરના દ્વાર પાસે ચોકીદારની એક મૂર્તિ બનાવીને ગોઠવી. એક વખત ચોરી કરવા ચોર આવ્યા. ચોકીદારની મૂર્તિ એટલી આબેહૂબ હતી કે ચોરને સાચે જ ચોકીદાર લાગ્યો. ચોર ચોરી કર્યા વગર ભાગી ગયો. સમય જતાં મોહન વૃદ્ધ થવા લાગ્યો. મોહનને લઈ આવવા યમરાજે એક દૂત મોકલ્યો. મોહન પોતાની જેવી જ આબેહૂબ મૂર્તિઓ બનાવી વચ્ચે ગોઠવાઈ ગયો. દૂત થાપ ખાઈ પરત ફર્યો. મોહન શું કામ કરતો હતો? તો કે મોહન મૂર્તિઓ બનાવવાનું કામ કરતો હતો. બીજો પ્રશ્ન, મોહને ઘરના દ્વાર પાસે કોની મૂર્તિ બનાવી હતી? તો મોહને ઘરના દ્વાર પાસે ચોકીદારની મૂર્તિ બનાવી હતી. ચોર ચોરી કર્યા વગર શા માટે ભાગી ગયો? તો કે ચોર ચોકીદારની મૂર્તિઓ જોઈ તેથી ડરીને ભાગી ગયો. ચોથો પ્રશ્ન, દૂતની જગ્યાએ તમે હો તો મોહનને લઈ આવવા કઈ યુક્તિ વાપરો? તો કે આ મૂર્તિમાં કઈ ખામી છે તેવો પ્રશ્ન પૂછીને લઈ આવે. પછી મોહને બનાવેલ ચોકીદારની મૂર્તિની શી વિશેષતા હતી? તો મોહને બનાવેલી ચોકીદારની મૂર્તિ કે આબેહૂબ હતી એ એની વિશેષતા હતી. પછી થાપ ખાઈ ગયો એનો રૂઢિપ્રયોગનો અર્થ હતો તે થાપ ખાઈ ગયો એટલે ભૂલ કરી બેસવી. પછી મૂર્તિ બનાવનાર માટે આ ફકરામાં કયો શબ્દ વપરાયો છે? તો મૂર્તિ બનાવનાર માટે ફકરામાં શિલ્પી શબ્દ વપરાયો છે.
હવે છે આગળ કે નમૂના મુજબ શબ્દ બનાવો. તો છોકી તો ચોકીદાર, તો પૈસા તો પૈસાદાર, વગ તો વગદાર, રસ તો રસદાર, રંગ તો રંગદાર, ફોજ તો ફોજદાર, ધાર તો ધારદાર અને અણી તો અણીદાર. હવે નીચેના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. વૃદ્ધ તો મારા દાદી હવે વૃદ્ધ થઈ ગયા છે. યમરાજ તો યમરાજનો દૂત મોહનને લેવા આવ્યો. આબેહૂબ તો મોહને આબેહૂબ મૂર્તિઓ બનાવી. દૂત તો યમરાજનો દૂત થાપ ખાઈને જતો રહ્યો. પછી સમાનાર્થી શબ્દો આપો. ઘર તો મકાન, નિવાસસ્થાન અને ઠેકાણું. પછી વૃદ્ધ તો વડીલ, ઘરડા અને ગરઢા બે રીતે શબ્દો બોલાય છે. આગળ જોઈએ આપણે ફકરો વાંચીને એના આધારે પ્રશ્નોના જવાબ છે પાછા. જમણી બાજુએથી પોપટ અને ડાબી બાજુથી પોપટી આવ્યા. માળામાં બચ્ચા તેમની રાહ જોતા હતા. પોપટું એક જરાક તોફાની હતું. તે બધાને ખસેડીને આગળ આવી ગયું. પોપટીએ તેની છાશમાં ઈયળ મૂકી, પછી તેને પગ વડે ખસેડ્યું. પોપટીએ પોપટું 2 અને 6ને ખાવાનું આપ્યું. પોપટે પોપટું 5 અને 3ને. હવે કોણ તોફાની હતું? તો પોપટ તોફાની હતું. પોપટે કયા બચ્ચાને ખાવાનું આપ્યું? તો પોપટે 5 અને 3 જે હતા એને ખાવાનું આપ્યું. પછી ઈયળના બચ્ચાનું નામ શું હશે? તો ઈયળના બચ્ચાનું નામ પિલ્લું હશે. આ ત્રીજા ચોથામાં પાઠ આવી જાય છે. પછી આ કુટુંબમાં કેટલા સભ્યો છે? તો આ કુટુંબમાં 7 સભ્યો હશે. 5 ને 2 પોપટ અને પોપટી એટલે 7. પછી પોપટીએ કયા કયા બચ્ચાને ખાવાનું આપ્યું? તો પોપટીએ બીજા અને ચોથા બચ્ચાને ખાવાનું આપ્યું. હવે ખોટા વિકલ્પ પર શેકો મારવાનો અને ફરીથી લખવાનું છે. તો જો ગોળ છે ને એ ખોટા વાક્ય છે કે જમણેથી પોપટ આવ્યો, ડાબેથી પોપટી આવી, તેમને જોતા જ એક પોપટું આગળ આવ્યું. જે વર્તુળ કર્યો છે એ શબ્દો ખોટા, એ લખવાના નથી. કૌંસમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો જમણી બાજુએથી કાબર બહેન આવ્યા. શાળામાં બાળકો ભણે છે. ગાયને ઘાસ આપો. કૂવામાંથી પાણી બહાર કાઢો. સસલાએ શિયાળ સાથે દોસ્તી કરી. હવે નીચેનો ભાવ વ્યક્ત કરતી પંક્તિઓ આપેલ કાવ્યમાંથી શોધવાનું છે. જો આ પંક્તિ આપેલી છે આપણને નીચે, વહેલી પરોઢે નિંદ્રામાંથી જાગીને ભાઈ બહેન બે ઓશિકા ઉપર ધાબળો ઓઢાડી રમવા ભાગી ગયા. તો જો એ પેલું છે એનો જો આમાં એક ક્રમ આપી દીધેલો છે, અહીંથી શરૂ થાય ને અહીંયા સુધી એનો ભાવ અહીંયા દર્શાવે છે. પછી બીજું છે એનું અહીંથી અહીંયા સુધી, એ જ રીતે ત્રીજાનું અહીંથી અહીંયા સુધી, ચોથાનું અહીંયા અને પાંચમાનું આ રીતે. પાંચે પાંચ પંક્તિ જે અહીંયા ભાવ આપેલા છે પાંચે પાંચ એની પંક્તિ અહીંયા દર્શાવેલી છે, અહીં લખેલી છે. જો ત્રણની લખી છે, બાકી જગ્યા નહોતી એટલે તમારે આ 4 ને 5ને અહીંથી લખી દેવાની.
એ જ રીતે મહાવરો 2 છે, એમાં એ રીતે જ છે કે જે આ નીચે પંક્તિ આપી છે, જો કે હે બાળક, તું રસ્તો ભૂલી ગયો છે કે શું? કે પછી તારા કોઈ દુશ્મનને તને અહીં મોકલ્યો છે? તું અહીં શા માટે આવ્યો છે? નક્કી તારો સમય હવે પૂરો થયો લાગે છે. તો એમાં જો, કહે રે બાળક, તું માર્ગ ભૂલ્યો કે તારા વરીએ વળાવીએ, નિશ્ચય તારો કાળજ ખૂટ્યો, અહીંયા તે શીદ આવ્યો. આ પંક્તિ ઉપર આપેલી જ છે જોવામાં, આપેલી એ લખી જ લખવાની છે. બીજી છે, હે બાળક, તારો રંગ રૂડો છે, તું ખૂબ રૂપાળો છે, તું મનમાં ઘણી બધી ઈચ્છાઓ ધરાવનાર છે. તારી માતાએ કેટલા બાળકોને જન્મ આપ્યો છે એ બધામાં તું અળખામણો છે કે શું? તો રંગ રૂડો રૂપે પૂરો, દિસતો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા તેમાં તું અળખામણો. આ રીતની પંક્તિ છે ઉપર, એ લખવાની છે. પછી ત્રીજીનું લખી દીધું છે, ચોથીમાં લખી દીધેલું છે. હવે ત્રીજો છે, નીચેની કાવ્ય પંક્તિઓમાં પદનો ક્રમ આડાવડો થઈ ગયો છે, આ પદ ગોઠવીને યોગ્ય રીતે લખો. તો ઉઠ્યા ખિસકોલી બહેન, તો ખિસકોલી બહેન ઉઠ્યા. રૂઠ્યા એવા ઉઠ્યા, તો ઉઠ્યા એવા રૂઠ્યા. પાણી પીએ નહીં, તો પીએ નહીં પાણી. ધાણી ખાય નહીં, તો ખાય નહીં ધાણી. કેરી લાવ્યા તો આંબાભાઈ, આંબાભાઈ તો લાવ્યા કેરી. પછી ઊહું ખિસકોલી બહેન, ખિસકોલી બહેન ઊહું. લાવ્યા કૂપળ પીપળાભાઈ, તો પીપળાભાઈ તો લાવ્યા કૂંપળ. ઊહું ખિસકોલી બહેન, ખિસકોલી બહેન ઊહું. આ રીતે સરસ મજાનું ચાલો યાદ કરીએ એ પ્રકરણ હતું. તો આપણે આખું ચેપ્ટર જે જોયું, હવે અહીંયા વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. હવે મળશું આપણે ભાગ 2માં કે ચાલો યાદ કરીએ ગણિત અને પર્યાવરણ જે બાકી છે એ આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો આખો વિડીયો જોવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો હવે મળીએ નવા વિડીયોમાં.